યોજાનાર છે. તે અંતર્ગત રાજકોટ ખાતે આજે પ્રેસ મુલાકાતે પધારેલ બ્રહ્મ સમાજના અગ્રણી, ગુજરાત બ્રહ્મ સમાજના અગ્રણી એવા પાર્થ
હર મહાદેવ, જય પરશુરામ. હું દિનેશ રાવલ, શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષા પ્રવક્તા છું અને પહેલાં તો આ- આપ સર્વે પત્રકારોનું અહીંયા અભિવાદન કરું છું કે આપ સર્વે અહીંયા પધાર્યા છો. હવે આપના સ- પ્રશ્ન મુજબ એ આ ત્રણ દિવસના કાર્યક્રમની અંદર ગવર્મેન્ટ તરફથી જે આ સરકારી યોજનાઓ છે, સ્ટાર્ટઅપ ઇન્ડિયા અને એ ક- યોજનાઓ છે, એના માટેના સ્ટોલ છે, એની માટેની સમજદારી આપવાની છે. અને પાર્થભાઈએ અગાઉ કહ્યું કે આમ દસ હજારથી વધારે યુવાનોને રોજગારી આપવાનો મુખ્ય હેતુ અમારો એ છે, ખાસ મુખ્ય હેતુ એ છે. અને બ્રાહ્મણ નાના ઉદ્યોગકારો બી ટુ બી ને બી ટુ સી નામની મિટિંગો મિટિંગોનો દોર છે અંદર, તો બી ટુ બી ને બી ટુ સીમાં નાના ઉદ્યોગકારોને મોટા ઉદ્યોગકારો મળશે. બેન્કિંગ જેવા મોટા મોટા વિષયો ઉપર એના જ્ઞાતાઓ દ્વારા મોટા મોટા ભાષણો આપીને વ્યવસ્થિત રીતે નાની નાની સમ- નાની નાની બાબતોની સમજ વ્યવસ્થિત રીતે આપવામાં આવશે, જેથી કરીને ગુજરાતના તમામ વસવાટ કરતા તમામ બ્રાહ્મણો પોતાનો વિકાસ કરી શકે. આવો અમારો મુખ્ય હેતુ છે.